જોઈને નવાઈ લાગે તેવા છે ને આ દ્રશ્યો? નવાઈ એટલા માટે લાગે કારણ કે આવા દ્રશ્યો તમે અગાઉ ક્યારેય નહીં જોયા હોય. જોકે જ્યાં એક્વાડક્ટ એટલે કે નીચે નદી વહેતી હોય અને નદી ઉપર બનાવાયેલ કેનાલનું સ્ટ્રક્ચર, જેમાં કેનાલનું પાણી વહેતું હોય, પરંતુ અહીં ના તો એક્વાડક્ટ છે કે ના અન્ય કોઈ કેનાલ કે નાળું નદી ઉપરથી પસાર નથી થઈ રહ્યું. પરંતુ હા, ચોક્કસ કહી શકાય કે આ કોઈ માનવીય ગંભીર બેદરકારીના કારણે સર્જાયેલી સ્થિતિ છે, જેનો ભોગ આ વિસ્તારની આદિવાસી જનતા બની રહી છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલ દુગ્ધા ગામ પાસેથી વહેતી મેણ નદી અને તેની ઉપર અંદાજે સેંકડો ગામોને જોડતા નદી ઉપર બનેલા પુલના. ચોમાસાની શરૂઆત થઈ છે અને મેઘરાજાએ વાજતે ગાજતે એન્ટ્રી કરી છે, ત્યારે તારીખ 24-25 જૂનને સોમવારની રાત્રિ અને મંગળવારના રોજ થયેલ વરસાદ બાદ દુગ્ધા પાસેથી વહેતી મેણ નદીમાં પાણીની ભારે આવક થઈ અને મેણ નદીમાં જાણે પૂરની સ્થિતિ સર્જાઈ. જોકે નદી ઉપર બનેલ પુલની ઊંચાઈ ઘણી છે, એટલે નદીનું પાણી પુલ ઉપરથી વહે તે શક્ય નથી. તો પછી પુલ ઉપર 1 ફૂટ કરતાં પણ વધુ પાણી ભરાયું તો કેવી રીતે?
અને પુલની ઉપરથી છલકાઈને નીચે પડવા લાગ્યું. ત્યારે સમજી શકાય કે આવી સ્થિતિમાં પુલ ઉપરથી વાહન લઈને કે ચાલીને પસાર થવું કેટલું અઘરું અને જોખમી બની જાય. પરંતુ અગાઉ પણ મેં કહ્યું એ પ્રમાણે નસવાડી તાલુકાના સેંકડો ગામોને જોડતો આ પુલ છે, ત્યારે મજબૂરીવશ જોખમ ખેડીને પણ પુલ ઉપર ભરાયેલ પાણીમાંથી પસાર થવું જ પડે. અને આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો લોકો અને વાહન ચાલકો, પછી તે બાઇક હોય કે ફોર વ્હીલ, અહીંથી જે રીતે પસાર થઈ રહ્યા છે. પુલ ઉપર અનેક ઠેકાણે મોટા મોટા ખાડા પડેલા છે અને પાણી ભરાય ત્યારે આવા ખાડા પણ વધી જાય. પણ ગામડાના લોકો કરે તો શું કરે? પરંતુ જો કોઈ દુર્ઘટના સર્જાય તો શું થાય તેની કલ્પના કરવી રહી. ત્યારે શા માટે આ પુલ ઉપર આવી સ્થિતિ સર્જાય છે તેની પાછળનું કારણ બેદરકારી છે અને આ ઘોર બેદરકારી છે સંબંધિત બાંધકામ વિભાગની. પ્રી મોન્સૂનની કામગીરી કરવાની જેની જવાબદારી છે એવા સંબંધિત વિભાગ દ્વારા પુલ ઉપરના વીપ હોલ, જેમાંથી પુલ ઉપર ભરાયેલ વરસાદી પાણી નદીમાં પડી જાય, એ વીપ હોલને ખોલવામાં જ નથી આવ્યા અને એટલે આ સ્થિતિ સર્જાઈ છે. એટલે કહી શકાય કે તંત્રની ઘોર બેદરકારીનો ભોગ આ પંથકની આદિવાસી જનતાને બનવાનો વારો આવ્યો છે. પ્રી મોન્સૂનની કામગીરીની સમીક્ષા માટે ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓના અધ્યક્ષસ્થાને યોજાતી બેઠકોમાં જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ માત્ર ડોકું હલાવી "જી સર, જી સર" કરી ઘર ભેગા થઈ જાય છે અને જનતા પરેશાની ઉઠાવવા મજબૂર બને છે.
તો આપણે પહેલાં તો અહીંયા તો નિકાલ કરવા માટેનું કંઈ વ્યવસ્થા કરવી પડે. પાણી તો ખાસું બધું છે. હા, જોખમ લાગે ને, એટલે કંઈ એવું પાઇપલાઇન આપવી જોઈએ કે સાઈડ પર પાણી નિકાલ થઈ કે નીચે અહીંયા થોડુંક જગ્યા મૂકવી જોઈએ, નીચે નીચે નિકાલ થઈ જાય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.